ભરૂચ જિલ્લામાં વરસાદની રેડ એલર્ટની આગાહીના પગલે વાલિયા તાલુકામાં જે સોળ કલાકમાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસતા ડેલી ગામ નજીકથી પસાર થતી કીમ ખાડી છે તે ઉફાન પર જોવા મળી રહી છે. ત્યારે ડેલી ગામનું એક ફળિયું છે ત્યાં સત્યાસી જેટલા લોકો જે છે તે સંપર્ક વિહોણા થયા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને સલામતીના તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે. ઝઘડિયાના જે પ્રાંત અધિકારી છે તે ઘટના સ્થળની મુલાકાતે છે, તેમની સાથે વાત કરીશું. મેડમ, સોળ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે તેના કારણે સમગ્ર તાલુકામાં શું પરિસ્થિતિ?
અ, સમગ્ર તાલુકામાં હાલ પાણી ભરાવાના ને એવા પ્રશ્નો નથી. કટ ઓફ થવામાં અ, રોડ સત્તર જેટલા આરએનબી પંચાયતના રસ્તા પરથી ઓવરટોપિંગ થયું છે. અને ડેલી ગામની જો વાત કરીએ તો અહીંયા કાછોટા ફળિયામાં અ, અંદાજિત ત્રીસ જેટલા ઘરો અને સત્યાસી માણસો એ લોકો કટ ઓફ થયા છે. એ લોકો તંત્ર તેઓની સાથે સંપર્કમાં છે. તેઓ પાસે રાશનની તમામ સુવિધા ઉપલબ્ધ છે. જો આ પાણી ના ઉતરે અને પરિસ્થિતિ બગડે તો એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો આપણી પાસે છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી. અને ફોરકાસ્ટિંગ મુજબ આ બે ત્રણ કલાકમાં તો આ પાણી ઉતરી જાય તો આપણી પાસે બહુ ભયજનક પરિસ્થિતિ નથી. જો ઉતરે નહીં તો પણ તંત્ર તૈયાર છે, એટલે એવો કોઈ પ્રશ્ન નથી.
તંત્ર દ્વારા તમામ જે પગલાં છે તે ભરવામાં આવ્યા છે. મારી પાછળ જે જોઈ શકો છો, અહીં એક જે કાછોટા ફળિયું છે ત્યાં જે લોકો છે તો ત્યાં કેદ થઈ ગયા છે, પરંતુ તંત્રનું કહેવું છે કે તેમના માટે જમવાનું અને જે પૂરતી વ્યવસ્થા છે તે હાલ છે, પરંતુ બે થી ત્રણ કલાકમાં જો પાણી નહીં ઉતરે તો તંત્ર દ્વારા જમવા સહિતની વ્યવસ્થા કરવામાં આવશે. ત્યારે આ વાલિયાના ડેલી ગામના જે દ્રશ્યો છે, એક આખે આખું ફળિયું છે તે સંપર્ક વિહોણું થઈ ગયું છે અને જે સત્યાસી જેટલા લોકો છે તેમના સંપર્ક સાધવાનો તંત્ર દ્વારા જે છે તે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ ધીમે ધીમે પાણી ઉતરી રહ્યા છે, ત્યારે આવનારા સાંજ સુધીમાં વાલિયા તાલુકામાં પરિસ્થિતિ થાળે પડે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિનેશ પટેલ સાથે જય વ્યાસ, Connect Gujarat, વાલિયા.